ખલીલ ધનતેજવી સાહેબ ગુજરાતી સાહિત્યની અંદર મનપસંદ ગઝલકારોમાંના મારા એક એવા ખલીલ ધનતેજવી સાહેબ અને આ પુસ્તક સમર્પણ એમના દીકરી રેશમા ધનતેજવીનું સંપાદન છે. અને એમાં મારી ગમતી એક ગઝલ, બધી ગઝલ આમ તો મનપસંદ છે જ, પણ આમ કહેવાય ને કે જે હૃદય સ્પર્શી હોય એમાંની એક. ખલીલ સાહેબ લખે છે, તું ડગ ભરવાની હિંમત કર, તું ડગ ભરવાની હિંમત કર, ઉતરતા ઢાળ જેવો છું. તું ડગ ભરવાની હિંમત કર, ઉતરતા ઢાળ જેવો છું, મનાવી લે મને, હું સાવ નાના બાળ જેવો છું. તું ડગ ભરવાની હિંમત કર, ઉતરતા ઢાળ જેવો છું, મનાવી લે મને, હું સાવ નાના બાળ જેવો છું. ને આ દરિયાની ગહનતા માપવાનું છોડી દે, આ દરિયાની ગહનતા માપવાનું છોડી દે, તું મારામાં ઉતર, હું સાતમા પાતાળ જેવો છું. તું ડગ ભરવાની હિંમત કર, ઉતરતા ઢાળ જેવો છું. મને માણી જો પારવાળ શીતળતા સંદર્ભે, મને માણી જો પારવાર શીતળતાના સંદર્ભે, હું કડવો છું પરંતુ લીમડાની ડાળ જેવો છું. હું કડવો છું પરંતુ લીમડાની ડાળ જેવો છું. તું ડગ ભરવાની હિંમત કર, ઉતરતા ઢાળ જેવો છું. તમારા આરા ઓવારા બધા છે મારી મુઠ્ઠીમાં, તમારા આરા ઓવારા બધા છે મારી મુઠ્ઠીમાં, સરોવર છો તમે તો હું સરોવર પાળ જેવો છું. મનાવી લે મને, હું સાવ નાના બાળ જેવો છું. હવે ભાષા ભુવનના સૌ કુબેરને કહી દેજો, હવે ભાષા ભુવનના સૌ કુબેરોને કહી દેજો, તમે છો શબ્દ ભંડારી તો હું ટંકશાળ જેવો છું. મનાવી લે મને, હું સાવ નાના બાળ જેવો છું. ને અમારું સાથે રહેવું એકબીજાની જરૂરત છે, અમારું સાથે રહેવું એકબીજાની જરૂરત છે. ખલીલ એ છે સરોવર તો હું સરોવર પાળ જેવો છું. મનાવી લે મને, હું સાવ નાના બાળ જેવો છું. તું ડગ ભરવાની હિંમત કર, હું ઉતરતા ઢાળ જેવો છું. મનાવી લે મને, હું સાવ નાના બાળ જેવો છું. હું સાવ નાના બાળ જેવો છું. ખલીલ ધનતેજવી સાહેબ.